મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ફાજા ગરીબ નવાઝનો આજે આઠસો બારમા ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે આ ઉર્સ અજમેરમાં નવ દિવસ સુધી ચાલે છે જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા છે જેના અનુસંધાને આજે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો બાળકો બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ પીઆઈ કે કે જાડેજા સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા દરેક ચોકમાં ન્યાજ શરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે અને બપોરમાં પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં ન્યાજનું જમણવાર રાખવામાં આવે છે આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપ લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે આજ તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ ઉર્સ ગરીબ નવાજ આઠસો બાર આઠસો બારમો ઉર્સ ગરીબ નવાજના નિમિત્તે અમારા ઉપલેટાની અંદરમાં સાનો શોકતથી જુલુસ કાઢવામાં આવેલ તે જુલુસની સ્ટાર્ટિંગ યામતમાંની દરગાહેથી થઈ પંચાટડી ચોક સોની બજાર જુમા મસ્જિદ થઈ જકરિયા ચોક ગાંધી ચોક કુતુબાના ભાદર રોડ થઈ અશ્વિન ચોક થઈ અને ઈદગાહે સમાપ્ત થઈ આ જુલસની અંદરમાં અમારા ઉપલેટાના સુન્ની મુસ્લિમ જમાત એ ઘણું બધું ઘણું બધું સાથ સરકાર આપેલ અને આ જુલસ નિમિત્તે અમારા ઉપલેટા શહેરના તમામ નાના મોટા માણસો ગામડાના માણસો એ એકસાથ થઈ અને જુલસમાં સામેલ થયેલ આ જુલસ થયા પછી આ અમારે દાદીબાઈ હોલની અંદરમાં દર વર્ષની જેમ આ વર્ષ જે સાતસો છ્યાસીમાં ઉર્સ હતું ત્યારથી થઈ ને આજ સુધી છવ્વીસ વર્ષ થઈ છવ્વીસ વર્ષ થયા આ નિયાજ ચાલુ છે જે દાવતે આમ નિયાજ હોય છે દાદીબાઈ હોલની અંદરમાં જે ઉર્સે ગરીબ નવાજ કમિટી દ્વારા આ નિયાજ કરવામાં આવેલ છે સમજે અને આ નિયાત જે કરે છે તે બધાનું અને સુન્ની મુસ્લિમ જમાતનું અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ આજ રોજ હિન્દુસ્તાનના રાજા ખાજા ગરીબે નવાજનો આઠસો બાણમો છઠ્ઠીનો ઉર્ષ શરીર છે દર વર્ષની જે સોન્ની મુસ્લિમ જમાત તરફથી અહીંયા જુલુસ કાઢવામાં આવે છે અને આજે પણ આ જુલુસ નિયામતમાનની દરગાહથી લઈ પંચાત્રી ચોક પંચાત્રી ચોક ચોકથી જુમા મસ્જિદ સુની સોની બજાર આપણે જપ્રિયા ચોક ગાંધી ચોક અને સીધો આપણે ઈદગાહ પર એનો આપણે વિસર્જન થાય છે અને આજે ઠેક ઠેકાણે મિયાજની લાણી ચાલુ છે શિડની પણ ચાલુ જ છે આજનો આ પ્રોગ્રામમાં સુની મુસ્લિમ જમાતના કાર્યકારી પ્રમુખ લાલાભાઈ દાઉદ શાહ તેમજ સિદ્ધિકભાઈ બાવાણી વાદભાઈ કોડી હનીભાઈ કોડી આપણને ઇમરાન બાપુ બુખારી તેમજ અન્ય આગેવાનોએ આ પ્રોગ્રામને સફળ બનવાનો બહુ અગત્યનો ભાગ ગજવે છે અને આવા જ પ્રોગ્રામ દર વર્ષે ચાલુ રહે એવી અમારી મનોકામના છે બ્યુરો રિપોર્ટ આહી રૂપલેટા